તો નમસ્કાર મિત્રો, આપણી ચેનલ હરિભાઈ વ્લોગ એમાં આપણા બધાનું સ્વાગત છે. સ્વાગત, સ્વાગત, સ્વાગત. તો ચાલો, આજે આપણે આવી ગયા છે એક અલગ જ વિડીયોમાં, જે હું તમને આગળ અંદરથી બતાવું. આ એકદમ મજા આવે એવું છે કે આવી ગયા આપણે જુનાગઢમાં. હા, પણ એ જુનાગઢ આપણે ઓલું મોટું જો ગિરનાર નહીં, નાના ગિરનાર ઉપર. તો અહીંયા બહુ મજા આવે એવું છે. દર્શન કરજો. ક્યારે પણ તમે સુરત આવવાનું થાય તમારે તો અવશ્ય ત્યાં અહીંયા ગિરનાર ઉપર તમે આવજો, કારણ કે આ ગિરનાર ઉપર ચડો એ મોટા ગિરનાર ઉપર ચડો એટલું જ અહીંયા પુણ્ય મળે છે. અને એટલી જ તે અહીંયા પરિક્રમા કરો અને અહીંયા પરિક્રમા કરો તો એટલું જ પુણ્ય તમને અહીંયા મળશે. તો તમે અવશ્ય જરૂરથી જરૂર સુરત આવો ત્યારે અવશ્ય અહીંયા દર્શન કરવા આવજો. તો ચાલો આપણે હું તમને આગળ બતાવું કે અંદર હું શું છે બધું. તો ચાલો આગળ વિડીયોમાં બન્યા રહેજો છેલ્લા સુધી હો, મજા આવશે બહુ. હાલો. તો જો મિત્રો, અહીંયા અંદર આ આ રીતના આપણે છે, અહીંયા દર્શન કરજો તમે. આ છે આપણે રામાપીર છે, રામાપીર. ને અહીંયાથી તમે આગળ જાઓ તો આ આવશે અહીંયા આપણે આવશે પૃથ્વી માતા. આ છે ફ્લેટ એનું બધું આ છે. આ છે અહીંયાના આપણે આ છે અહીંયા આપણે બધું બનાવી રહ્યા છે. કમ્પ્લીટ છે. અહીંયાથી પછી તમે આગળ આવશો એટલે અહીંયા અખંડ રામધૂન આવશે. અખંડ રામધૂન જોઈ લો. હા, તો હાલો અહીંયા આપણે શું છે જોઈએ અંદર અખંડ રામધૂન. અખંડ રામધૂન હાલે છે અહીંયા. જે આ છે નાગેશ્વરી માતા. હા, નાગેશ્વરી માતા છે આ. જો આ છે નાગેશ્વરી માતા. અને આ છે બીજા આપણે જો જો અહીંયા અખંડ ધૂન આપણે હાલે છે. આ અખંડ ધૂન હાલે છે, સાંભળજો.
શ્રી રામ જય રામ જય જય શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય ગુરુ રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ
જો અખંડ ધૂન અહીંયા આખો દિવસ અખંડ ધૂન હાલે છે આ બધે અહીંયા. જો સાંભળજો તમે. સંભળાય છે ને ધૂન?
જય રામ જય
આ છે. પછી આપણે
રામ
અહીંયા આવશે આ મેન મંદિર જે રામાપીરનું રામાપીરનું છે.
શ્રી રામ જય રામ જય
જો દર્શન કરી લેજો બધા. આ છે આપણે રામાપીરનું મંદિર, મેન મંદિર.
રામ જય રામ જય ગુરુ રામ.
ને આ છે દત્તાત્રેય ભગવાન. જો અહીંયાથી આ પગથિયા છે. જો અહીંથી તમને હું બતાવું છેક સુધી આ છે છેક સુધી મિની ગિરનાર. તો જો ઉપર ચડીએ આપણે અત્યારે. ને આ ખાસ જો અહીંયા કોઈ મોટા માતાઓ, બહેનો કે બીજા કોઈ પણ વૃદ્ધ વ્યક્તિ ગિરનાર ન ચડી શકતા હોય અથવા તો એની પરિક્રમા કરવા ન જઈ શકતા હોય તો અહીંયા સુરત આવો તો અવશ્ય આ ગિરનારની ઉપર તમે આવજો અને અહીંયા તમે ઉપર ચડજો. અહીંયા ફક્ત ખાલી થાય તમારે દસ જ મિનિટ, અને એ દસ મિનિટની અંદર તમે જે મોટો ગિરનાર ચડો છો એટલું જ પુણ્ય અહીંયા આ ગિરનાર ચડવાથી પણ તમને મળશે. અને એની પરિક્રમા જેટલી કરો છો એટલી જ ત્યાં ગિરનારની અહીંયા તમે મિની ગિરનારની પરિક્રમા કરશો તો એટલું જ તમને પુણ્ય અહીંયા મળશે.
તો અહીંયા ગમે ત્યારે સુરત આવવાનું થાય તમારે તો અવશ્યથી અહીંયા તમે આવજો ઉપર. બસ આ એક ખાસ નમ્ર વિનંતી તમને કરવાની હતી આપણે. હા, તો મેં તમને કહી દીધું, કોઈ પણ ત્યાં ચડી શકતા ન હોય મોટા ગિરનાર ઉપર તો અહીંયા નાના ગિરનારે અહીંયા સુરતમાં તમ તારે આવી જાજો. જેટલું ત્યાં પુણ્ય મળશે એટલું ત્યાં પુણ્ય મળશે. હા, તો ચાલો, આ આવી ગયો છે આપણે ગિરનારનો દ્વાર. હા, જો આ છે ગિરનારનો દ્વાર. તો ચાલો આની ઉપર આપણે જઈને અને તમને આનું આપું માહિતી. જો હા છે ઉપર ચડવાનું ઠેઠ સુધી, અહીંયા ઉપર ચડીએ છીએ આપણે. હા, તો ઉપર ચડીએ છીએ આપણે હવે. તો અહીંયા આગળ અંબાજી આવે ત્યાં તમને હું દર્શન કરાવું અંબાજી. હા, અહીંયા બસ એ એટલું જ તે બસ અંબાજી આવે એટલે તમને આગળ અહીંયા દર્શન કરાવું. હા હો. હા, તો જો મિત્રો, અહીંયા આવી ગયા છે આપણે અંબાજી. તમને અહીંયા બતાવું અંબાજી. જો આ છે અંબાજી. જો તમને અંદર દેખાતું હોય તો જોઈ લો. આ અહીંયા અંદર આવી ગયું અંબાજી. તો જો મિત્રો, આવી ગયું ને અંબાજી. તો જો આ છે અંબાજી. ખાલી પાંચ જ મિનિટ થાય ઉપર તમારે ચડવું હોય તો. ખોટા અવાજ ત્યાં ચડી ન શકતા તો અંતર અહીંયા અવશ્ય વહી આવજો. જેટલું ત્યાં ચડવાનું પુણ્ય મળશે એટલું જ અહીંયા તમ તારે પુણ્ય મળશે તમને. ને આની પરિક્રમા ફરતી કરવાનું પણ અહીંયા છે બધું. તો જરૂરથી જરૂર અહીંયા તમે ગમે ત્યારે સુરત આવો તો અહીંયા દર્શન કરવા જરૂરથી જરૂર આવજો. તો ચાલો બીજું આગળ શું આવે છે એ જોઈ. જો અંબાજીથી અહીંયા આપણે નીચે ઉતરી, જો અહીંયા નીચે ઉતરીએ છીએ, અહીંયા આવે છે આ એક બે, પછી અહીંયા પણ આવે છે. ને અહીંયા જો આપણે આવી ગયા દત્તાત્રેય. તમને દર્શન કરાવું દત્તાત્રેય. જો દર્શન કરી લેજો. આ આવી ગયા છે આપણે દત્તાત્રેય, હાવ ગિરનારની ટોચ ઉપર. હા, તો દેખાય છે ને દત્તાત્રેય? હા, તો જોઈ લો મિત્રો, આપણે અહીંયા બેઠા છે એ દત્તાત્રેય. ખાલી થઈ કેટલી, પાંચ જ મિનિટ થઈ ખાલી આપણે દત્તાત્રેય પોગી ગયા નીચેથી.
જો તો વાર લાગી કાંઈ ન લાગે ને વાર. હમ તો અહીંયાથી જો તમને મસ્ત નજારો બતાવું. જો આ છે આખો આપણે મસ્ત નજારો અહીંયાથી બતાય છે. આ ડંકોય છે ગિરનારની ફરતો તમને નજારો બતાવું અહીંયાનો, જોઈ લો છે ને એકદમ મસ્ત. હા, અહીંયા બીજે જે નીચે ભોંયરા છે, નીચે બે ત્રણ ભોંયરા વચ્ચે ત્યાં અંદર જઈને તે તમને હું બતાવે અંદર કેવું છે એ ભોંયરામાં. તો ચાલો પાછા મળીશું નીચે ભોંયરામાં જઈ. તો જો મિત્રો, આપણે હવે ફ્લેશ લાઇટ ચાલુ કરી લીધી છે, તો હવે અંદર જઈ અને તમને બતાવું કે અહીંયા કેવું છે અંદર. જોઈ લો, અહીંયા પડઘા પડતા છે બધે અહીંયા અંદર. જો આ ફ્લેશ લાઇટ બતાવું તમને, આવું છે અંદર અંદર. અહીંયા તો પાછું કંઈક બીજું જ છે આવું. જો આવી રીતનું છે અહીંયા બધું અંદર આ ભોંયરું. તો છેલ્લે સુધી વ્લોગમાં બન્યા રહેજો ને તમને કેવું લાગે એ પછી અમને કહેજો. અહીંયા તો બધે વાંકું વાંકું હાલવું પડે એમ છે અંદર. હા, જો કેવો આપણે અંદર હાલ્યા જઈએ છે એ બધે વાંકા વાંકા. હા, અંદર તો અત્યારે અંધારું છે એટલું બધું, એટલે આપણે ફ્લેશ લાઇટમાંથી કાંઈ એટલું બધું દેખાતું નથી. હા, પણ જો આપણે હવે અહીંયા નીકળી ગયા છે બહાર હાવજના મોઢામાં. હા હો, તો જો બહાર આવી ગયા છે અને આ હાવજના મોઢામાંથી આપણે બહાર નીકળ્યા છે અત્યારે. જો તો ચાલો મિત્રો, હવે આપણે છેલ્લે એક જગ્યા બાકી રહી હતી એ તમને બતાવી દઉં. અહીંયા આવો તો આ છે આપણે એકદમ મસ્ત તાપીનો કિનારો. અહીંયા અત્યારે બપોરનો સમય છે એટલે અત્યારે તડકો તો હશે તમારે, પણ જો તમને અહીંયાથી હવે બતાવી દઉં કે જો અહીંયા તમે આવો તો આ છે એકદમ મસ્ત તાપીનો નજારો. જો હું ઝૂમ કરીને બતાવું, જો ઠેઠ સુધી મસ્ત એકદમ અહીંયા તમને નીચે અહીંયા બધા બેહવાની પણ મજા આવશે નીચે. જો આ છે એકદમ મસ્ત અહીંયા તાપીનો નજારો. તો એ રીતે હવે તમને અત્યારે છેલ્લે એક બાકી રહી ગયું હતું ત્યાં બતાવી દઉં હાર વાર. જો ઠેઠ સામેની સાઈડ દેખાય છે તમને બિલ્ડિંગ હોય દેખાતી હોય તો સામેની સાઈડ આ તાપીને આ કાંઠે છે, આપણે એકદમ તાપીને અડીને ને ઇસ્કોન મોલ મંદિરની બાજુમાં એકદમ આવેલું છે રામમઢી. તો સુરત ગમે ત્યારે આવો તો અવશ્યથી અહીંયા આવજો, અહીંયા દર્શનનો લાભ લેજો, ગિરનાર ઉપર ચડવાનો લાભ લેજો, ગિરનારની પરિક્રમા કરજો. તો ચાલો મિત્રો, તો આ તો આજનો આપણો વ્લોગ. તો હવે તમને કેવો લાગ્યો આજનો વ્લોગ, તમે દર્શન કર્યા કે નહીં એ કોમેન્ટમાં જરૂરથી તમે જણાવજો. ને હવે ફરી પાછા મળીશું આપણે એક નવા જ વિડીયોમાં. તો ચાલો, અત્યારે વીડિયો બહુ લાંબો નથી કરવો, તો અત્યારે લઈશું આપણે રજા. તો આપણે દરરોજની જેમ જય હિન્દ, જય ભારત, જય રત્ન કલાકાર. Thank you.